નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ મળેલા સમાચાર તરફ. ગુજરાતમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે તેવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. તેમનું કહેવું છે કે કડાકા અને ભડાકા સાથે ફરીથી વરસાદ ધબધબાટી બોલાવશે. ગુજરાતની નદીઓ બનશે ગાંડીતુર. આ વખતે વધશે વરસાદનું જોર. અંબાલાલ પટેલે કરી ભારેથી ભારે વરસાદની આગાહી. રાજ્યમાં 23 જૂનથી વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે. હાલમાં રાજ્યમાં હલકા વરસાદનું વાતાવરણ ચાલી રહ્યું છે. આવતીકાલથી રાજ્યમાં ચોમાસું વધુ સક્રિય થશે. અરબી સમુદ્રમાં લો પ્રેશરની સિસ્ટમ સક્રિય થવાના કારણે વરસાદ પડશે. 22 જૂન બાદ બંગાળની ખાડીમાં વરસાદની સિસ્ટમ સક્રિય થશે. 26થી 30 જૂનમાં વરસાદની ભારેથી અતિભારે આગાહી કરવામાં આવી છે અને ધોધમાર વરસાદના કારણે દક્ષિણ સૌરાષ્ટ્રમાં કેટલાક ભાગોમાં પૂર આવવાની શક્યતાઓ છે. 30 જૂન સુધી રાજ્યમાં વરસાદ તેનું કાર્ય ચાલુ રાખશે. આનાથી જાનમાલની નુકસાની ના થાય તેની સાવચેતી રાખવી. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને માહિતી વોટ્સઅપમાં મોકલી આપો. ધન્યવાદ.